નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
Maharaja Sayajirao University Faculty of Technology and એન્જિનિયરિંગમાં યોજાતી પ્રેરણા ધી ઇમેન્સિપેશન અને દિવ્યાંગજનો માટેની એશિયાની સૌથી મોટી ઇવેન્ટ છે. પ્રેરણા ઇવેન્ટ અલ્ફાઝ, આગાઝ, ડીએ ઇવેન્ટ, પેરાલિમ્પિક સ્પોર્ટ્સ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરે છે. અહીં અલ્ફાઝ એ દિવ્યાંગજનો દ્વારા દિવ્યાંગજનો માટેનો ટોક શો છે, આગાઝ એ ડોનેશન ડ્રાઈવ છે અને ડીએ ઇવેન્ટમાં દિવ્યાંગજનો, મૂકબધિર, દ્રષ્ટિહીન, બૌદ્ધિક વિષમતા ધરાવતા તથા અનાથ બાળકો સહિત મોટી સંખ્યામાં વ્યક્તિઓ હાજર હોય છે. તેઓ ચાલીસથી વધુ પ્રતિયોગિતામાં ભાગ લઈને આનંદની અનુભૂતિ કરે છે અને પેરાલિમ્પિક સ્પોર્ટ્સમાં blind football, wheelchair cricket, wheelchair basketball વગેરે જેવી પેરાલિમ્પિક રમતોનું પ્રદર્શન અનુભવી રમતવીરો દ્વારા કરવામાં આવે છે. આમ દિવ્યાંગજનો પણ સમાજના વિભિન્ન અંગ છે તેવો સંદેશો આપતી પ્રેરણા ઇવેન્ટને અઢાર વર્ષ થઈ ચૂક્યા છે. વર્ષ ઓગણીસમાં પ્રેરણા ટીમ પોતાના નવા તારલાઓ સાથે ફરીથી ડેબ્યુ કરી રહી છે, જેનો વર્ષ બે હજાર ચોવીસમાં આનંદનો પર્વ છે. સામાન્યતઃ પ્રેરણા ઇવેન્ટને સંલગ્ન તમામ સમાચાર પ્રેરણાની વેબસાઇટ ઉપરથી દર્શક મિત્રો સુધી પહોંચાડવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા the ઇમેન્સિપેશનની theme The Diaries of Investigators From Clues to Truth છે, જેને અનુરૂપ પ્રેરણાની વેબસાઇટ આલેખવામાં આવી છે અને પ્રેરણા ટીમને દર્શક મિત્રોને જણાવતા આનંદની અનુભૂતિ થાય છે કે આ વર્ષે એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ The Diaries of Investigators From Clues to Truth theme સાથે પ્રેરણા ઇવેન્ટ કલા ભવનના પટાંગણમાં યોજાઈ રહી છે, જેમાં સમગ્ર ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને ઇવેન્ટની થીમને અનુસંધાનમાં સુશોભિત કરવામાં આવશે.
અ, પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટલી એબલ ફેસ્ટ છે, અ, જે પાછળના અઢાર વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું નાઇન્ટીન્થ વેન્ચર છે. અ, જ્યારે પ્રેરણા એ ટ્વેન્ટી ફર્સ્ટ અને ટ્વેન્ટી સેકન્ડ સપ્ટેમ્બરના રોજ M S University Faculty of Technology and Engineering ખાતે અ, યોજાવા જઈ રહી છે, અ, જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે, અ, જેમ જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય.
કયા કયા પ્રકારની ઇવેન્ટો
ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે. અ, એ ઉપરાંત અમારા અ, જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે, અલ્ફાઝ, આગાઝ, અ, એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટફોલ હોય છે એ પંદરસો જેટલો હોય છે.
ખાસ કરીને ઉપસ્થિત કોણ રહે?
અ, અ, જેમાં અમે મુખ્ય અ, અતિથિમાં આ વખતે અલ્ફાઝમાં અ, શ્રી મુરલીકાંત પેટકર સર, અ, સમીર કક્કર સર અને અ, જે સૌરભદાન ગઢવી સર છે, એ લોકોને આમંત્રિત કર્યા છીએ. તો એ લોકો આવી અને અ, પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે.